અમદાવાદમાં ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો. ટાસ્ક ફોર્સની રચના બાદ ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો. અઠવાડિયામાં ગેરકાયદે વેચાણ બંધ થયાનો ભૂષણ ભટ્ટે દાવો કર્યો છે. બકરા મંડીને લઈને ભૂષણ ભટ્ટે રજૂઆત કરી હતી. વિક્ટોરિયા ગાર્ડન પાસે ગુજરી બજારમાં ગેરકાયદે બકરાની મંડી હતી, તેની રજૂઆત કરવામાં આવી હતી. તો અમદાવાદમાં ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો કરવામાં આવ્યો છે. ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી, જે બાદ કાર્યવાહી કરવામાં આવી અને જેટલી પણ ગેરકાયદે મંડી હતી એ બંધ થઈ ગયાનો દાવો ભૂષણ ભટ્ટે કર્યો છે. બકરા મંડીને લઈને તેમણે રજૂઆત કરી હતી. વિક્ટોરિયા ગાર્ડનની પાસે ગુજરી બજારમાં ગેરકાયદે બકરી મંડી ચાલતી હતી એની રજૂઆત કરી હતી. અમદાવાદમાં ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો. ટાસ્ક ફોર્સની રચના બાદ ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો. અઠવાડિયામાં ગેરકાયદે વેચાણ બંધ થયાનો ભૂષણ ભટ્ટે દાવો કર્યો છે. બકરા મંડીને લઈને ભૂષણ ભટ્ટે રજૂઆત કરી હતી. વિક્ટોરિયા ગાર્ડન પાસે ગુજરી બજારમાં ગેરકાયદે બકરાની મંડી હતી, તેની રજૂઆત કરવામાં આવી હતી. તો અમદાવાદમાં ગેરકાયદે બકરી મંડી બંધ થયાનો દાવો કરવામાં આવ્યો છે. ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી, જે બાદ કાર્યવાહી કરવામાં આવી અને જેટલી પણ ગેરકાયદે મંડી હતી એ બંધ થઈ ગયાનો દાવો ભૂષણ ભટ્ટે કર્યો છે. બકરા મંડીને લઈને તેમણે રજૂઆત કરી હતી. વિક્ટોરિયા ગાર્ડનની પાસે ગુજરી બજારમાં ગેરકાયદે બકરી મંડી ચાલતી હતી એની રજૂઆત કરી હતી.